વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે આજરોજ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર, ધારાસભ્ય, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને કાઉન્સિલરોએ ભેગા મળીને સુરસાગર તળાવ કિનારે સાફ સફાઈ કરી હતી. સાથે જ દિવાલો પર સ્વચ્છ વડોદરાનું પેઇન્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહાસ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દરેક વોર્ડ દીઠ પચીસ હજાર લોકોને આ અભિયાનમાં જોડવામાં આવ્યા છે. ત્યારે સુરસાગર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એક દિન સ્વચ્છતા કી ઓર, એક દિન એક ઘંટા સ્વચ્છતા માટેના સૂત્ર સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ આગામી દિવસોમાં આ અંગે દરેક સોસાયટીની હરીફાઈ પણ યોજવામાં આવશે. મહિનામાં બે ત્રણ વખત જે સોસાયટી આવશે એના પ્રમુખનું પણ અમે સન્માન કરવાના છે, જેથી કરીને વડોદરા સિટીમાં એક મુવમેન્ટ બની જાય. ફક્ત સ્વચ્છતા રેન્કિંગમાં સુધારો લાવવાનો નથી, એક વિઝ્યુઅલ પ્રેઝન્સ અને સમગ્ર સિટીને સ્વચ્છતા કરવા માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે. વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાળુભાઈ શુક્લએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજના દિવસે સમગ્ર દેશમાં અને ઠેર ઠેર સ્વચ્છતા માટે થઈને એક કલાક પોતાના શહેર અને ગામ માટે ફાળવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત આજે વડોદરા શહેરમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જેમાં આજે વડોદરા શહેરમાંથી આઠ લાખ ઉપરાંત લોકો અને કોર્પોરેશનના કર્મચારીઓ પણ આ સ્વચ્છતા ઝુંબેશમાં જોડાયા છે.
આખા દેશભરમાં જે સ્વચ્છોત્સવની ઉજવણી ચાલી રહ્યા છે, બીજી ઓક્ટોબર તેરી અમે જઈ રહ્યા છે. આપ જાણી રહ્યા છો કે મહાત્મા ગાંધીજીએ જે સ્વચ્છતાની જે શપથ લીધી હતી દેશને સ્વચ્છ કરવા માટે, એ જ આઈડેન્ટિટીને લઈને અત્યારે માનનીય વડાપ્રધાન શ્રી પણ આજ આપણા દેશ માટે સ્વચ્છ ઉત્સવની કાર્યક્રમ શરૂ કર્યું છે. આજે પચીસ સપ્ટેમ્બરના રોજ આખા દેશભરમાં એક મોટી કાર્યક્રમ થઈ રહ્યા છે સ્વચ્છતાના ઉપર. જે રીતનું માનનીય વડાપ્રધાન શ્રી લાલ કિલ્લામાંથી અનાઉન્સ કર્યું હતું કે દેશને આપણે સ્વચ્છ રાખવું જોઈએ, એના ભાગરૂપે આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા કી ઓર અમે કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે. આજે લગભગ દરેક વોર્ડમાં વીસથી પચીસ હજાર લોકોની અત્યારે સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખી છે. એટલે કુલ મળીને આપણા કોર્પોરેશન તરફથી અમે લગભગ છ થી સાત લાખની આયોજન કરી રહ્યા છે. સવારે આઠથી નવ વાગે પણ એક કાર્યક્રમ આજે શુભારંભ કર્યું છે. એટલે વોર્ડ વાઇઝ કાર્યક્રમ છે. એમાં અહીંયા આપ જોઈ શકો છો કે સુરસાગરની બાજુમાં અમે આજે સફાઈ ઝુંબેશની કાર્યક્રમ વડોદરા ખાતે આયોજન કરી રહ્યા છે. આ વડોદરાનું સૌથી મોટી ઝુંબેશ, એક દિવસનું ઝુંબેશ છે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે આપણા સાથે પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક સ્વરાજના સંસ્થાઓના પ્રતિનિધિઓ, વડોદરાના જનતા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી વડોદરાના જનતા જોડી રહ્યા છે. સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના મશીનરીઝ બધું અમે જોડાવી રહ્યા છે. આજે જે સફાઈ ઝુંબેશ છે, આ સફાઈ સફાઈ ઝુંબેશમાં આપ જાણી શકો છો કે મોટી મોટી સંસ્થાઓ, સ્કૂલ્સ, કોલેજીસ, એક વોર્ડ અને વોર્ડમાં પણ અમે દરેક ગલી, દરેક સ્ટ્રીટ્સ, દરેક સોસાયટીઝને અમે ટાર્ગેટ કરી રહ્યા છે. વોર્ડના સોસાયટીઝના પ્રમુખ સાથે પણ વાતચીત થઈ છે, એમના જોડે પણ અમે કરી રહ્યા છે. આવનારા દિવસોમાં દરેક વોર્ડની વચ્ચે પણ હરીફાઈ કરવાના છે. દર અઠવાડિયે કયા વોર્ડ સ્વચ્છ રાખવાના, દરેક કયા સોસાયટી સ્વચ્છ રહેશે એના ઉપર પણ હરીફાઈ કરવાના છે, જેથી કરીને દરેક મહિનામાં કન્ટિન્યુઅસ એક સોસાયટી એક, બે યા ત્રણ વાર આગળ આવે એમને સન્માન પણ કરવામાં આવશે વોર્ડ લેવલમાં. અને જેથી કરીને આ એક મુવમેન્ટ બની જાય. ફક્ત વડોદરા મહાનગરપાલિકા સફાઈ ઝુંબેશ ના કરે, પણ આખું વડોદરા સિટી અને મુવમેન્ટ તરીકે કરે. બે જગ્યા આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, એક વિશ્વામિત્રી અને આપણા સચિનની સ્વચ્છતા. આ બંનેમાં અમે એક જન આંદોલન તરીકે એને કન્વર્ટ કરવા ઈચ્છીએ છીએ, જેથી કરીને બધાનું ઓનરશીપ આવે. જ્યારે પોતાની જવાબદારી આવી જાય, આ સિટી પણ સ્વચ્છ થઈ શકે. ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ નથી, પણ ખરેખર વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટમાં અમે કામ કરવા માંગીએ છીએ. મીડિયાના મિત્રો પણ આપણા સાથે આજે જોડી રહ્યા છે. આપના મારફતે પણ હું રિક્વેસ્ટ કરીશ, આ મેસેજને એક એક જનતા સુધી લઈ જાય, વડોદરાના નાગરિકો આપણા સાથે જોડે, જેથી કરીને આ સિટીને અમે વધારે સ્વચ્છ રાખી શકીએ. અને આવનારા દિવસોમાં સ્વચ્છતાને સાથ સાથ એક એક દિન એક વોર્ડની કાર્યક્રમ પણ શરૂ કરવાના છે, જેથી કરીને તમામ તંત્ર એક વોર્ડમાં ઉતરશે, સફાઈ કરશે, પેવર બ્લોકનું રિપેર કરવાનું, ઝાડ કટિંગનું કરવાનું, પછી ગંદકી એ નિકાલ કરવાનું, બધું કામમાં આપણે પબ્લિક સાથે જોડીને કરવા માંગીએ છીએ. આજે અહીંયા આપણે આમંત્રણને માન આપીને મીડિયાના મિત્રો પણ પધાર્યા છે. આપને પણ હું રિક્વેસ્ટ કરીશ, આપણે સાથે જોડો, આ સિટીને સ્વચ્છ બનાવવા માટે અમે પ્રયત્ન કરીએ. નાગરિકોને અમે જોડવા માટે રિક્વેસ્ટ કરીએ છીએ. વડોદરાની જનતા ખૂબ સક્ષમ છે. અત્યારે નવરાત્રીના સિઝનમાં પણ ખૂબ સ્વચ્છતા એ લોકો જાળવી રાખી રહ્યા છે, એટલે વડોદરાની જનતા હર હંમેશા સિટીને સ્વચ્છ રાખવા માટે કટિબદ્ધ છે અને આપણે સાથે જોડી રહ્યા છે.
અને ત્યારબાદ બીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા two thousand twenty five mission Nirmal Gujarat two point zero અંતર્ગત શરૂ કરવામાં આવ્યો છે. સ્વચ્છોત્સવ તરીકે આખા પીરિયડને ઉજવવાનું આયોજન કર્યું છે. મુખ્ય જે આધાર બિંદુઓ છે એમાં ભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા, ઝીરો વેસ્ટ ઇવેન્ટ અને સફાઈ કર્મીઓની શિબિર, આ ચાર મુખ્ય આધાર બિંદુના આધારે આખો સ્વચ્છોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જેમાં બે પ્રકારની સ્વચ્છતા કરવામાં આવશે. એક જે રોજબરોજની સ્વચ્છતા છે, બ્લેક સ્પોટ છે, ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ છે, એની દિવસમાં બે વખત સફાઈ થાય, સવારે અને રાત્રે આઠ વાગ્યા પછી સફાઈ થાય, જેનું રેગ્યુલર મોનિટરિંગ થાય. અને બીજી થીમ આધારિત સફાઈ થાય. ખાસ કરીને જે સ્વચ્છતા લક્ષિત એકમો નક્કી કરવામાં આવ્યા છે એમાં જે વડોદરા શહેરના એન્ટ્રી પોઈન્ટ છે, જે ટ્રાન્સપોર્ટ હબ છે, ધાર્મિક સંસ્થાનો, પ્રવાસન સ્થળો, બસ સ્ટોપો, તમામ પ્રકારના ઐતિહાસિક ઇમારતો, મોન્યુમેન્ટ, સરકારી કચેરીઓ, વોટર બોડીઝ, નદી નાળા, આ પ્રકારે અલગ અલગ સ્વચ્છતાલક્ષી એકમોની સફાઈ હાથ ધરવામાં આવનાર છે. અને આજે પચીસમી સપ્ટેમ્બર માનનીય પંડિતજી દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મ જયંતિ છે, ત્યારે એક મોટા પ્રમાણમાં ડ્રાઈવ કરવામાં આવ્યો છે કે જેમાં એક દિન એક ઘંટા એક સાથ, એટલે પાંચ લાખ કરતાં વધુ લોકો, આશરે છ થી આઠ લાખ લોકો આજે એક કલાક માટે પોતાનું શ્રમદાન આપી અને વડોદરાની વ્યાપક સ્વચ્છતા કરવામાં કરવાના છે. વડોદરા શહેરના તમામ સફાઈ કર્મીઓ, તમામ સેનેટરી વિભાગના સ્ટાફ, તમામ ઓફિસર, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળુ શુક્લા, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્યશ્રીઓ, તમામ કાઉન્સિલરશ્રીઓ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, કમિશનર સાહેબ શ્રી અરુણ મહેશ બાબુ, જેમની જહેમતથી આજે આ સફળ ડ્રાઈવ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો અત્રે સુરસાગર ખાતે, મ્યુઝિક કોલેજ ખાતે ઉપસ્થિત છે. તમામ એનજીઓના લોકો, તમામ શાળા કોલેજો, ઇન્ડસ્ટ્રીયલ એકમો, તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન સભ્યો, તમામ ધાર્મિક સંસ્થાના સભ્યો બધા ભેગા મળી અને આજે આ સ્વચ્છતાનો ડ્રાઈવ કરવામાં આવનાર છે. આપના માધ્યમથી અપીલ છે કે જન ભાગીદારી થકી જ વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. આપ સૌ પણ તંત્ર સાથે ડ્રાઈવમાં જોડાઈ અને પોતાનો મોહલ્લો, પોતાની સોસાયટી, પોતાનો વોર્ડ વધુ સ્વચ્છ થાય.